વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓની 20 દિવસથી ચાલતી અચોક્કસ મુદ્દતની હડતાલ અને આંદોલન આજે ઉગ્ર બન્યું હતું. આજે શિક્ષણ સમિતિ ખાતે પ્રવેશ ઉત્સવ માટે બેઠક હતી. તેમાં પદાધિકારીઓ અને સભ્યો હાજરી આપવા આવ્યા ત્યારે તમામને અંદર જતા અટકાવ્યા હતા અને પોતાની માંગણી રજૂ કરી હતી. શાસનાધિકારીને પણ ઘેરી લઈ પોતાની વ્યથા વ્યક્ત કરી હતી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ, ઉપાધ્યક્ષ તથા સભ્યો ચાલતા સમિતિ ખાતે આવ્યા ત્યારે તેઓને રોકીને પોતાનો પ્રશ્ન હલ કરવા રજૂઆત કરી હતી. આ મુદ્દે જાણવા મળ્યા મુજબ કર્મચારીઓને જે માંગણી છે તેનો નિકાલ લાવવા અગાઉ 7 સભ્યોની જે સમિતિ બની છે તેની મિટિંગ 1-2 દિવસમાં મળવાની છે. આજે કમિશનર સાથે પણ બેઠક કરવામાં આવી છે. હવે પછી સમાધાનની ફોર્મ્યુલા નક્કી કરી સુખદ નિરાકરણ આવે તેવું જણાવવામાં આવી રહ્યું છે.
છે આજે હડતાલનો 20મો દિવસ છે અને ઓફિશિયલી આજે કોઈ પણ મળવા નથી આવ્યું, કોર્પોરેશનના પદાધિકારી હોય કે શિક્ષણ સમિતિના પદાધિકારી હોય. એટલે આજે પ્રેસ કોન્ફરન્સ હોય, પ્રવેશ ઉત્સવની મિટિંગ હોય, એટલે બધા સભ્યો આવવાના છે. એટલે એમને સામે ચાલીને મળવા માટે અમે અહીંયા ગેટ પાસે ઊભા છે અને અહીંયા જ અમે ચર્ચા કરવાના છે કે અમારા કામનું તમારે શું કરવું છે, ત્યારબાદ જ અમે અંદર જવા દેશું.